જામનગરના ધ્રોલ શહેરમાં જોડિયા રોડ પર આવેલ સિટી સર્વે નંબર 15 પર દબાણનો મુદ્દો ગરમાયો છે. હાલ આ સરકારી જમીન પર કેટલાક લોકો દ્વારા ગેરકાયદેસર રીતે દબાણ કરવામાં આવ્યું અને તે લોકો મોટા રાજકીય નેતાઓ તેમજ સરકારી અધિકારીઓની મદદથી આ દબાણ કર્યું હોવાનો આક્ષેપ કરાયો છે. આ મામલે લેન્ડ ગ્રેબિંગ કાયદા હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે દબાણ દૂર કરાવવામાં આવે તેવી સ્થાનિક લોકોએ રજૂઆત કરી હતી. આ અંગે સ્થાનિક રહેવાસીઓએ લેખિતમાં જવાબદાર તંત્રને રજૂઆત કરી હતી, જેમાં જણાવ્યું કે ભૂમાફિયા દ્વારા કરેલ દબાણ દૂર કરવામાં આવે અને તે જગ્યા પર સાર્વજનિક સ્નાનગૃહ તેમજ બાળકો માટે રમતગમતનું મેદાન બનાવવા આવે તેવી માંગ કરી છે. હાલમાં આ મામલે સ્થાનિક સ્તરે ચર્ચાએ જોર પકડ્યું છે. હવે જોવાનું રહ્યું કે સંબંધિત તંત્ર કેવી કાર્યવાહી કરે છે. અહેવાલ કરણસિંહ પી જાડેજા, ધ્રોલ.
મારું નામ મુળિયા ઉમેશ કાંતિભાઈ છે. તે આ જગ્યા રહી સરકારશ્રીની ચડેલી છે. આ જગ્યા તે ખાલી કરાવવાનું અમે માગેલ છે. તે જગ્યા અત્યારે એને દબાણ કરેલ છે ભૂમાફિયા તરફથી. અત્યારે એ જગ્યા ખાલી કરવાનું કહી તો અમારા લોકોને તે ધાક ધમકી દઈને ખાલી કરવાની ના પડે, દબાણ દે છે. તે સરકારશ્રીને કહેવાનું કે તે નાવા માટે સ્નાનગૃહ બનાવી દે અથવા બાગ બગીચા બનાવી દે. અમારી જગ્યા જે જગ્યા દબાણવાળી છે તે અમારી સ્થાનિક લોકોને અત્યારે ઉપયોગ આવતી નથી. તે માટે સરકારશ્રીને અમે અપીલ કરી કે વહેલી તકે આ ખાલી કરવી આપે.
જી, ઓકે.
મારું નામ પરમાર રાજેશ કુમાર પ્રવીણભાઈ છે. હું એક જાગૃત નાગરિક છું. સાહેબ, કાલે આજે મારી પાછળ ઉભેલા છે સ્થાનિક લોકો મારી પાસે આવેલા હતા. મને કહ્યું હતું કે જે આ રાજકોટ, જામનગર, કચ્છ, કંડલાને જોડતો મુખ્ય ધોરી માર્ગ છે, કરોડો રૂપિયાની મિલકત છે, આ જગ્યા ઉપર ભૂમાફિયાઓએ દબાણ કરેલું છે. સ્થાનિક લોકોને આ ભૂમાફિયાઓ એવું ધાક ધમકી આપે છે કે અમે તો કોર્ટના કેસ હાઈકોર્ટ સુધી જીતી આવ્યા છે, જીતી આવ્યા છે. તો મને એ નથી ખબર પડતી, તો સિટી સર્વેમાં પ્રોપર્ટી કાર્ડમાં હુકમના આધારે કેમ હજી સુધી તમારું નામ ચડ્યું નથી? બીજી વસ્તુ કે જો આ જગ્યા ઉપર ભાડા પહોંચ ધ્રોલ નગરપાલિકાએ આપી હોય તો સાહેબ, ખરેખર બોગસ છે, કારણ કે ભાડા પહોંચના જે ઠરાવો થાય છે એ ઠરાવોને એકેયને બહાલી હજી સુધી મળી નથી. મળી નથી તો શા માટે ધ્રોલ નગરપાલિકા હજી આવી ભૂમાફિયાઓની જે મિલકત ઉપર, જે કરોડોની મિલકત ઉપર દબાણ કરીને બેઠા છે? ખરેખર સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટે અને ધ્રોલના ચીફ ઓફિસર સાહેબે આવા અંગત રસ લઈને આવી જગ્યાનું ખરેખર ડિમોલેશન કરવું જોઈએ.